આગળ વાત રાજ્યની શિક્ષણ વ્યવસ્થાની કરીએ. રાજ્ય શાળા સંચાલક મહામંડળે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરને ઉદ્દેશીને એક પત્ર લખ્યો, 18 તારીખનો જે પત્ર છે, જેમાં એમણે નિયમો આધારિત માંગ કરી છે. પ્રશ્ન એ થાય કે સરકાર જ્યારે એવું કહે છે કે અમે શિક્ષામાં ખૂબ સુધારા લાવવા માંગીએ છીએ, ભરતીની જાહેરાત થાય ત્યારે ખૂબ સારું પણ લાગે છે એ સાંભળીને કે ભરતીની જાહેરાત થઈ છે, કશુંક સારું થશે. જ્ઞાન સહાયક નામે યોજના સરકાર લાવી ત્યારે સરકારે શું કહ્યું હતું કે બધી જગ્યાએ એકસાથે સરકારી શિક્ષકો નથી ભરી શકવાના, તો કાયમી ભરતી ચાલુ રહેશે થોડી થોડી, અને જ્યાં નથી ત્યાં જ્ઞાન સહાયક મૂકીશું. અને જ્ઞાન સહાયકોને ખૂબ સારો પગાર પણ મળી રહ્યો હતો, ટેમ્પરરી નોકરી કાયમી તો થવાની જ છે. એવા સંદર્ભે રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓએ પત્ર લખીને કહ્યું છે કે શૈક્ષણિક કાર્ય શરૂ થયા અને આટલા દિવસો થઈ ગયા, પણ અમારી પાસે શિક્ષકો નથી, ગણિત વિજ્ઞાનના શિક્ષકો નથી શાળાઓમાં. જ્યારે ગ્રાન્ટીનેડ શાળાઓમાં શિક્ષકો નથી જતા, પણ બાજુની પ્રાઇવેટ સ્કૂલમાં ટીચર હોય છે, સ્કૂલનું કામ બધું શરૂ થઈ ગયું હોય છે. આ જોઈને એ લોકો કહે છે કે આ લોકોનું સાવ સરકારીને બોગસ ખાતું છે, આપણે એક કામ કરીએ, થોડા પૈસા થોડી ફી ભરી લઈશું, પણ છોકરાને સારું ભણાવીએ. એવું માનીને એ લોકો પોતાના બાળકોને ગ્રાન્ટીનેડ શાળામાંથી ઉઠાવીને બીજી જગ્યાએ મૂકી દે છે. એની સામે લખેલા પત્રમાં રજૂઆત કરવામાં આવી અને એટલે જ એકદમ સંક્ષિપ્તમાં મારે તમને ગ્રાન્ટીનેડ શાળા, સરકારી શાળા અને પ્રાઇવેટ સ્કૂલ અને આ ત્રણેય વચ્ચેની સ્પર્ધામાં પ્રાઇવેટ સ્કૂલ શું કામ આટલી જબરદસ્ત રીતે આગળ વધી ગઈ, એમાં ગ્રાન્ટીનેડની વાત સમજાવી છે. 2011થી સરકારે નિયમ પાડીને એવું નક્કી કર્યું કે ભાઈ હવે ગ્રાન્ટીનેડ શાળાઓ પોતાની જાતે શિક્ષકોની ભરતી નહીં કરે, સરકાર ભરતી કરીને આપશે, સરકાર મોકલે એમને તમારે રાખી લેવાના. સરકારે શું કામ આ કરવું પડ્યું? સરકારે કર્યું ત્યારે એમનો ઉદ્દેશ્ય એકદમ સાચો અને શુદ્ધ હતો. કેમ કે ગ્રાન્ટીનેડ શાળામાં શું થતું, એટલે તમારા ગામમાં પણ કોઈ કેળવણી મંડળ હશે અને કેળવણી મંડળ ભેગું થઈને શાળા ચલાવતું હોય, એટલે ગામના લોકો ભેગા થાય, અનુદાન એટલે કે થોડી દાન મેળવે અલગ અલગ જગ્યાએથી, એ ટ્રસ્ટ હોય, કેળવણી મંડળ હોય, અને એ ભેગું થઈને શાળા બનાવે. એટલે ગામમાંથી કોઈ છે કે જે પોતાનું ખેતર દાનમાં આપે ને પછી એવું કહે કે ભાઈ મારું નામ રાખજો, તમે ગેટ મારા નામે બનાવજો. તો કોઈ હોય કે જે શાળાનું મકાન કે ઓરડો બાંધવામાં મદદ કરે, એટલે ઓરડા પર એનું નામ હોય. એ રીતે ભેગા થઈને એક કેળવણી મંડળ બને અને મંડળ શાળા ચલાવે. એ મંડળ મોટા ભાગે ગામની માલિકીનું હોય, કોઈ એક વ્યક્તિ એનો માલિક ન હોય. સરકાર એને મદદ કરે, એટલે સરકાર શિક્ષકોનો પગાર આપે, પણ એની શિક્ષકોની ભરતી છે એ મંડળ જાતે કરે, એટલે ગામના લોકો નક્કી કરે કે એમણે કયા શિક્ષકને લેવાનો છે. સમસ્યા શું થતી કે એક વ્યક્તિ કે જે સરકારી ધારા ધોરણ નિયમ પ્રમાણે લાયક છે, એ વખતે ટેટ ટાટ જેવી પદ્ધતિ હતી નહીં, તમે બીએડ કરેલું હોય એટલે તમને મળી જાય એ પ્રકારની નોકરી. તો તમે બીએસસી બીએડ કરેલું છે ને તમારે 9-10માં કોઈ સારી નોકરી જોઈએ છે ને તમે જાઓ છો ત્યાં, તો એ ગ્રાન્ટીનેડ શાળામાં તમારી પાસે માંગવામાં આવે પૈસા.
પાંચ ઉમેદવાર છે, એમના ફોર્મ આવ્યા છે, કોઈ એકના ટકા ઓછા છે પણ એ પૈસા વધારે આપી શકે છે. બીજું જ્ઞાતિ જાતિ પણ બહુ જોવામાં આવતી એમાં, અમારી જાતિનો છે તો એને પહેલાં પ્રાધાન્ય, એટલે એમાં એને કંઈ લાંચ લેવામાં ડિસ્કાઉન્ટ ના મળે. 25 લાખ લેતા હોય તો ભાઈ તું આપણી જાતિનો છે તો તારી મદદ કરું છું, 20 લાખ આપજે. પણ એવું માનીને એ શિક્ષકોની ભરતી કરવામાં આવતી. શિક્ષકોએ ખૂબ રૂપિયા આપવા પડતા. એટલે આજે જે લોકો લાગેલા છે એ લોકોને બધાને ખબર છે કે લોકો કેટલા રૂપિયા આપીને, લાયક હોવા છતાં કેટલા રૂપિયા આપીને નોકરીએ લાગ્યા હતા. બીએડનો મતલબ જ એ થાય છે કે બીએડમાં તમારે સારા ટકા આવે છે, બીએસસીમાં આવે છે, તો મતલબ તમે શિક્ષક બનવાને લાયક છો. એ વખતે આટલી સ્પર્ધા નહોતી. પહેલાં તો પીટીસી કરેલા લોકોને પણ એટલી બધી નોકરી લાગતી હતી ને પછી પીટીસીનો રાફડો ફાટ્યો અને એટલો રાફડો ફાટ્યો કેમ કે કોલેજને બેફામ મંજૂરી આપી. એક આખો અલગ કેસ છે, એના વિશે ફરી ક્યારેક વાત કરીશું. શિક્ષકો 25-25 લાખ રૂપિયા આપીને નોકરી લાગતા. આ હું અલગ આંકડો કહી રહી છું, કોઈક 10 લાખ પણ આપતું હોય, કોઈ 5 લાખ પણ આપતું હોય, કોઈ 25 કે કોઈ 30 લાખ પણ આપતું હોય. શિક્ષકો એવું વિચારીને રૂપિયા આપતા કે એકવાર આપી દો, આખી જિંદગીની શાંતિ થઈ જશે, રિટાયરમેન્ટ પછી પણ સરકારી રૂપિયા આપણને મળતા રહેવાના છે. ટ્રસ્ટના લોકોએ રૂપિયા ખાતા. સરકારને આ બધી જ વ્યવસ્થાઓ વિશે ખબર હતી. સરકારે ખૂબ વિચાર્યું અને આખરે એમણે નિર્ણય કર્યો. એમણે કહ્યું કે ભાઈ તમે શાળા ચલાવો, અમે તમને ગ્રાન્ટ પણ આપીશું ઓરડા પ્રમાણે, પણ અમે તમને શિક્ષકોની ભરતી નહીં કરવા દઈએ. સરકારે નિર્ણય પોતાના હાથમાં લીધો, વ્યવસ્થા પોતાના હાથમાં લીધી. ખૂબ પ્રતિકાર થયો, ખૂબ વિરોધ થયો અને છતાંય સરકાર મક્કમ રહીને એમણે 2011થી ગ્રાન્ટીન એડ શાળાઓને શિક્ષકો જાતે આપવાનું શરૂ કર્યું. સરકારનો ઉદ્દેશ્ય શિક્ષણ વ્યવસ્થાનો સુધારનો હતો. તો દરેક યોજનાઓમાં જ્યારે કોઈ પણ વિષય પર યોજના આવે છે તો એનો ઈરાદો જો હંમેશા સુધારનો હોય છે તો એ સુધાર થઈ કેમ નથી શકતો? ગ્રાન્ટીન એડ શાળાઓ આજે 1-2 મહિના શરૂ થઈ ગયા શિક્ષણ કાર્યને, પણ એમને શિક્ષકો જ નથી મળ્યા. કાયમી ભરતી તો સરકારે બંધ કરી દીધી, એના પછી જ્ઞાન સહાયકોએ પણ નથી આપ્યા. પેલા લોકો પત્ર લખીને કહી રહ્યા છે કે ભાઈ અમને જ્ઞાન સહાયક આપી દો એટલીસ્ટ. કાયમી શિક્ષકના પણ ધારાધોરણ નિયમ હતા, વર્ષમાં 2 વાર જે લોકો રિટાયર થતા હોય એટલે એનું મહેકમ ભરીને એમણે મોકલવાનું કે આટલી ખાલી પડેલી જગ્યાઓ છે, અને મહેકમ જ્યારે ગાંધીનગર આવે ત્યારે એ લોકો પરવાનગી આપીને શિક્ષકો ભરી આપે, ટેટ ટાટવાળા ભરી આપે, મેરિટ બહાર પડે એમ ભરી આપે. એવું કશું જ નથી થતું. ગ્રાન્ટીન એડમાં શું કરપ્શન બંધ થઈ ગયું? તો જવાબ ના છે. આજે પણ કોઈ પણ આચાર્ય કે કોઈ પણ હાજર થવા જાય ત્યારે કેળવણી મંડળ એવું પૂછે એમને કે સારું તો તમે શાળાને શું મદદ કરી શકો છો, ટ્રસ્ટથી ચાલતી શાળા છે, કેવી રીતે મદદ કરશો? એટલે આચાર્ય આવ્યા છે, સરકારી નોકરી એચટાટ પાસ કરીને આવ્યા છે, સરકારી નોકરીને લાયક છે એટલે આવ્યા છે, અનુભવ છે એમની પાસે એટલે આવ્યા છે. પણ એ મુખ્ય શિક્ષકની પાસે જ્યારે પૈસા માંગવામાં આવે ને ઉદાહરણ તરીકે એ વ્યક્તિ એવું કહે કે મારી પાસે પૈસા નથી, તો એને જવાબ આપવામાં આવે સારું એક કામ કરો, ધીરે ધીરે આપજો, દર વખતે દર મહિને પગારમાંથી 5,000 કપાવી લેજો.
એટલે હવે ઈએમઆઈ થાય છે કરપ્શનમાં. ઈએમઆઈમાં ધીરે ધીરે હપ્તે હપ્તે લાંચ આપો, પણ આપો, અમારું તરભાણું ભરો. એટલે ગ્રાન્ટીન એડ શાળામાં આજે પણ સમસ્યા અને પ્રશ્ન ચાલુ છે, પણ શું દરેક જગ્યાએ આવું છે? દરેક ટ્રસ્ટ આવું કરે છે? જવાબ ના છે. પહેલા પૈસા જતા હતા એ ખાલી ટ્રસ્ટને નહોતા જતા, કરપ્શન થતું હતું, પરંતુ છતાંય ગ્રાન્ટીન એડ શાળાઓ સારી રીતે ચાલતી હતી, કેમ કે બાળકો પર એ ભ્રષ્ટાચારનો બોજ મોટા ભાગે નહોતો આવતો. મંડળો સારામાં સારા શિક્ષકોની ભરતી કરી લેતા હતા, શાળા સારી રીતે ચલાવતા હતા અને ગ્રાન્ટીન એડ શાળાઓનું ખૂબ મહત્વ હતું એક સમયે. દરેક ટ્રસ્ટ ચોર નહોતા, દરેક ટ્રસ્ટ કરપ્શન નહોતા કરતા અને સરકાર પણ એમને સમયાંતરે મદદ કરતી રહેતી હતી. શિક્ષકોની એ લોકો ભરતી કરતા હતા, એમાંથી પોતાનું પેટ ભરતા હતા. પેટ ભરતા હતા મતલબ પટારું ભરતા હતા, કેમ કે પેટને 25 લાખ રૂપિયા એક શિક્ષકે જરૂર ન પડે. કરપ્શન તો હતું. સરકારે જે આશયથી શરૂ કરી એ યોજના એ પણ ખોટી નહોતી, પણ જો તમે ખૂબ સારા આશયથી એ યોજના શરૂ કરી છે તો પછી શિક્ષકો આપો ને. શિક્ષક કમનસીબે નથી અપાઈ રહ્યા. ધીરે ધીરે સિસ્ટમેટિકલી સરકારી બંધ થઈ, ગ્રાન્ટીન બંધ થઈ અને આજે આપણે એવી કગાર પર આવીને ઊભા છીએ કે પ્રાઇવેટ સ્કૂલ જેના એજ્યુકેશનનું એવું કોઈ જ સ્તર નથી અને છતાંય સરકારી શાળામાં વાલીઓ પોતાના બાળકોને મૂકી નથી રહ્યા, કેમ કે એ ભરોસો તૂટી ગયો છે. એ ગ્રાન્ટીન એડ શાળામાં જો ગણિત વિજ્ઞાનના શિક્ષકો હોય જ નહીં, જ્ઞાન સહાયક પણ ન હોય, તો કયા વાલી પોતાના બાળકને મોકલશે? એમાં એ મુખ્ય વિષયોના શિક્ષકો, ગણિત વિજ્ઞાન જેવા શિક્ષકો ન હોય તો શું કરે? એ લોકોએ પત્ર લખીને રજૂઆત કરી છે કે એક બે દિવસમાં અમને શિક્ષકો ફાળવી દેવામાં આવે. દરેક વખતે સરકાર આને નાની નાની ચૂક છે કે રહી ગયું છે કે આમ થઈ રહ્યું છે એવું માનીને ન ચલાવી શકે. સરખામણીએ જોવા જઈએ તો પહેલાના વર્ષોમાં જે રીતે શિક્ષકોની ભરતી થતી, તલાટીની થતી, જે હદે કરપ્શન હતું એ ખાસું ઓછું થયું. પણ પહેલા જે ગ્રાન્ટીન એડ શાળાઓ ચલાવતા હતા એમાં હવે મોટાભાગના લોકોએ પ્રાઇવેટ સ્કૂલ શરૂ કરી દીધી અને એ ફી પણ ઉઘરાવી રહ્યા છે જબરદસ્ત. શહેરમાં તમારી એ પ્રકારે સ્કૂલ ચાલતી હોય તો તમે ફી પણ લઈ શકો બાળકો પાસે અને તમને સરકાર પણ મદદ કરે. એટલે ચારેય બાજુથી પોતાના પેટ ભરવાના શરૂ થયા. બધા લોકો જ્યારે પ્રાઇવેટ તરફ કમાવા તરફ વળી ગયા ત્યારે શિક્ષણ એ આ સમાજની જવાબદારી છે. સમાજમાં રહેલા એ બધા જ લોકો કે જેની પાસે પોતાના પૈસા છે એ ગમે તેમ કરીને દરેક ગામમાં નાની નાની એક એક શાળાઓ શરૂ થાય, સરકાર થોડી મદદ કરે, થોડી તમે શરૂઆત કરો અને ભેગા થઈને આપણે આ સમાજને સુશિક્ષિત બનાવીએ. એ તો પદ્ધતિ જ જતી રહી. જેની પાસે પૈસા ભેગા થાય છે એને ખબર પડે છે કે એકા ડબલ તો પ્રાઇવેટ સ્કૂલમાં છે. સ્કૂલ ચલાવો, સારું માર્કેટિંગ કરો, જબરદસ્ત જાહેરાતો કરો એટલે આપણને બાળકો મળી જવાના છે. પછી તો એ ઘેટા જ છે, પેદા થઈ જ રહ્યા છે. દર વર્ષે કેટલા કરોડ પેદા થાય છે, તો પેદા થતા ભણાવવું એ હવે ફેશન છે, એટલે આવવાના જ છે ભણવા. શું ભણીને જઈ રહ્યા છે તો કોઈ જોઈ જ નથી રહ્યું. એના પછી 21 વર્ષ બિચારાને ફેક્ટરીમાં નાખી દીધા પછી એ ફેક્ટરીમાંથી આમ બહાર પડે છે ત્યારે બગ્ગા જેવો હોય છે બિચારો. શું કરે એ છોકરો?
અને પછી દરેક વખતે એના પર ઢોળવામાં આવે કે એ લોકો આવા છે. આપણી આ શિક્ષણ વ્યવસ્થામાં સરકાર પોતાનું કર્તવ્ય ચૂકી, સમાજ પણ પોતાનું કર્તવ્ય ચૂક્યો, ગામના લોકોએ પોતાનું કર્તવ્ય ચૂક્યા, કેમ કે એમણે રજૂઆતો કરવાની, પ્રશ્ન કરવાના અને સરકારને ભરતી કરવા માટે મજબૂર કરવાનું બંધ કરી દીધું. એમણે જવાબદારી જ ન સોંપી. છેલ્લા કેટલાય સમયથી નવી ગ્રાન્ટીનેડ શાળાઓ ખુલી નથી રહી. બીજું, નિયમો બહુ જ અલગ અલગ છે, એટલે જો તમે સરકારે 2011માં મેન્ટેનન્સ પોતાના હાથમાં જ્યારે લઈ લીધું, એમણે શિક્ષકોની ભરતીનું મેન્ટેનન્સ પોતાના હાથમાં લીધું, ત્યારે લઘુમતી શાળાઓને એમાંથી બાદ આપવામાં આવ્યો. એટલે લઘુમતી શાળા છે તો એ પોતાની રીતે શિક્ષકોની ભરતી કરી શકે અને ત્યાં આજે 25-25 લાખ રૂપિયા લઈને શિક્ષકો લેવામાં આવે છે. આશ્રમ શાળાઓ ચાલે કે આદિજાતિ વિભાગ વિકાસ માટે જે શાળાઓ ચાલે છે ત્યાં પણ એ લોકો પૈસા લઈને ભરતી કરે છે. નિર્વિવાદ સત્ય છે, આખી દુનિયા જાણે છે. કોની છે એ બધી આશ્રમ શાળાઓ? તો નેતાઓ જોડાયેલા છે સત્તા પક્ષની સાથે. પહેલા હતા કોંગ્રેસમાં હતા અને બધે હતા, ધીરે ધીરે શિફ્ટ થઈને ભાજપમાં આવી ગયા, કેમ કે ખબર પડી કે કોંગ્રેસમાં રહીને આ મોટું કરપ્શન કરવા જઈશું તો પકડાઈ જઈશું, બચી જવું છે તો જતા રહો પાર્ટીમાં. એટલે ગમે તેમ કરીને છેડા અડાડીને નીકળી તો જઈશું, ભરાઈ જઈશું તો પણ. એટલે એસીબી મોટા ભાગે ત્યાં પહોંચતી નથી. બાકી એક એક શિક્ષક લેતી વખતે 15-15 લાખ રૂપિયા લેતા આશ્રમ શાળાના એ સંચાલકો ક્યાં લઈને જશે એ રૂપિયા? સરકાર પાસેથી પણ મદદ લેવાની, બાળકોને પણ એ પ્રાથમિક સુવિધાઓ ઘણીવાર એનાથી વંચિત રાખવાના. એવા લોકો ચલાવે છે એ શાળાઓ જે પોતે એ સમુદાયમાંથી આવે છે. એટલે એ આદિવાસી નેતાઓ જ્યારે એ શાળાઓમાં આ પ્રકારે ભરતી કરે ત્યારે પ્રશ્ન એ થાય કે તમે બહુ જ હોશિયાર સારા લોકો, જે લોકો જેન્યુઅનલી લાગવા જોઈએ અને ન લેવાની જગ્યાએ પૈસાથી જ્યારે કોઈને લઈ રહ્યા છો ત્યારે તમે પોતાના જ સમાજના બાળકોનું નુકસાન કરી રહ્યા છો. તમે જ્યારે મારી જાતિનો છે કે મારો સગો છે એવું માનીને કોઈને પણ નોકરીએ રાખી રહ્યા છો ત્યાં, કેમ કે તમારી પાસે નોકરી રાખવાની સત્તા છે, ત્યારે તમે એક માણસને મદદ કરવાના ચક્કરમાં નીચેના કેટલાય બાળકોનું નુકસાન કરી રહ્યા છો. એ બાળકો પણ તો તમારા સમાજના છે. નોકરી આપો છો સમાજનો છે એમ કરીને, પણ એ લાયક નથી ને નોકરી આપી રહ્યા છો, તો જેને ભણાવે છે એ પણ તો તમારા સમાજના બાળકો છે. એ શું ભણાવશે એ શિક્ષક? રાત્રે અડધા અમુક તો ઘણી બધી જગ્યાએ ઢીંચીને દારૂ પીને પડ્યા હોય છે. તો આવી બદીઓ છે એને જો સંચાલકો બહાર નહીં કાઢે, ગામના લોકો બહાર નહીં કાઢે, જ્યાં સુધી બાળકોને આપણે એ પ્રકારનું સુરક્ષિત વાતાવરણ કે શિક્ષણ નહીં આપીએ ત્યાં સુધી કોઈ નથી કરી શકવાનું. શિક્ષણ બગડ્યું છે તો એની માટેના જવાબદાર બધા પાયા બગડ્યા છે. અને એટલે જ આટલી ગંભીર સમસ્યાને નજરઅંદાજ જો અત્યારે પણ કરાઈ, હવે આટલું માથા પરથી પાણી ગયા પછી પણ, તો આપણી પાસે જવાબ જ નથી કે ભવિષ્યમાં કેટલો મોટો સુનકાર આપણી પ્રતીક્ષામાં છે. આદિવાસી વિસ્તારના એ બધા જ બાળકો કે અત્યાર સુધી મા બાપોમાં જાગૃતિ નહોતી, એ પોતાના બાળકોને ભણાવતા નહોતા, અને ભણાવતા નહોતા તો એમની પાસે રોજગારની ગેરંટી હતી કે ભણાવતા નહોતા તો ફિક્સ હતું કે ભાઈ છોકરો કાં તો ખેતરમાં જશે, ખેતી કરશે, કાં તો મજૂરી કરશે, પણ એનો 500 રૂપિયાનો રોજ એને મળવાનો હતો. પણ હવે એ પોતાના સંતાનને ભણાવે છે, ખૂબ આશા અપેક્ષા સાથે ભણાવે છે, એનો અધિકાર છે. એ લૂપમાં જે ફસાઈ ગયા છે પેઢીઓથી, એમાંથી એ બહાર નીકળવા માટે પોતાના બાળકને ભણાવે છે.
કમનસીબે થાય છે શું, તો એવા અનેક છોકરાઓ આવે છે કે જે એકદમ અંતરિયાળ વિસ્તારોમાંથી ખૂબ ભણ્યા પછી, બીએસસી બીએડ કર્યા પછી જ્યારે નોકરી નથી મળતી અથવા એવું ભણે છે કે જેમાં નોકરી એન્જિનિયરિંગ કર્યા પછી સર્ટિફિકેટ લઈ આવે છે એન્જિનિયરિંગના, કેમ કે એમને શિષ્યવૃત્તિ મળે છે, સ્કોલરશીપ મળે છે, કેમ કે એજન્ટો ગામે ગામ ફરી રહ્યા છે. 12મા ધોરણની માર્કશીટ લઈ જવાની, બાકીના ડોક્યુમેન્ટ્સ લઈ જવાના, બેંક અકાઉન્ટ જાતે જ બનાવી દેવાના, એનું એટીએમ પોતાની પાસે જ રાખવાનું, જેવી સ્કોલરશીપ આવે એટલે પૈસા ઉપાડીને કહી દેવાનું કે 10,000 તારા, બાકીના 90,000 મારા. પ્રાઇવેટ કોલેજમાં કોઈ પણ આદિવાસી છોકરો કે બાકીના જેને પણ શિષ્યવૃત્તિ મળે છે એવા લોકો જ્યારે દાખલ થાય છે ત્યારે લાખ લાખ રૂપિયા સ્કોલરશીપ આપે છે સરકાર. સરકાર ખૂબ મદદ કરે છે કે છોકરાઓ તમે ભણો ને આગળ નીકળો. એમના રૂપિયા એ આ પ્રાઇવેટ કોલેજવાળા ખાઈ જાય છે. આ સંચાલકો જે ફૂલ્યા ફાલ્યા છે એક બીજા કોઈના પ્રતાપે નહીં, એવા છોકરાઓના રૂપિયા ખાઈને ફાલ્યા છે. અમે એ કોલેજીસમાં કેટલી વાર ગયા છીએ, જોયા છીએ અને એના વિડીયો પ્રકાશિત કર્યા છે કે જ્યારે જઈએ કોલેજમાં ત્યારે આખો ક્લાસ ખાલી હોય, ના પ્રોફેસર ભરવાની ઝંઝટ, ના બાળકોને ભણાવવાની ઝંઝટ, કેમ કે છોકરાઓ તો ખેતરમાં મજૂરી કરે છે. એટલે ખેતરમાં મજૂરી કરતો એક છોકરો જે એન્જિનિયરિંગ છે અને એન્જિનિયર છે, અને ઘણા બધા લોકો એન્જિનિયર બન્યા પછી નોકરી ન મળે તો પાછા ફરી એકવાર મજૂરીએ લાગે છે. એસઆરપીની ભરતી માટે દોડતા એક છોકરાઓ આવ્યા હતા અમારી સાથે સ્ટુડિયોમાં, અને એ છોકરાએ રડતા રડતા કહ્યું હતું કે મા બાપે મજૂરી કરીને પેટે પાટા બાંધીને મને ભણાવ્યો, હું ખૂબ ભણ્યો એવું વિચારીને કે નોકરી મળશે, પણ હવે નોકરી નથી મળી રહી તો હું 400 રૂપિયાના રોજ પર જાઉં છું. એ 400 રૂપિયાના રોજ પર જતા છોકરાઓ આપણે જ્યારે સરખામણીએ જોઈએ છીએ તો ખૂબ ઓછા છે. આ આખા રાજ્યની વાસ્તવિકતા નથી, પણ રાજ્યના એક હિસ્સાની વાસ્તવિકતા તો છે. રાજ્યના એક હિસ્સાને આગળ લાવવા માટે સરકાર દર વર્ષે હજારો કરોડ રૂપિયા વાપરી રહી છે, અને છતાંય આપણી પાસે એ જવાબ નથી કે શું કામ એ લોકો ખાઈ જાય છે. ગામનો વ્યક્તિ મોટાભાગે એજન્ટ હોય છે. એ સમુદાયમાંથી આવતો વ્યક્તિ પણ જો એની પીડા સમજ્યા વગર એનાય રૂપિયા ખાઈ જાય છે, બારોબાર બધું કરી નાખે છે, આશ્રમ શાળાઓમાં ડાયરેક્ટ ભરતી કરી નાખે છે, તો જો તમે પોતાની જાતિની પીડા નથી સમજી શકતા, જ્યાંથી તમે આવ્યા છો એ લોકોને બહાર આવવાની કેટલી જરૂર છે એ નથી સમજી શકતા, એ નેતાઓ જે તે વિભાગના નેતાઓ પણ તો આદિજાતિ વિભાગમાં મોટાભાગે આદિવાસી નેતા હોય છે, જો તમે નથી સમજી શકતા તો આ સંચાલકો તો ખાઈ જવા બેઠા છે. એક એક લાખ રૂપિયા ફી સરકાર આપે વરસની, અને આ સંચાલકો ભટ દઈને બધી ફી ખાઈ જાય. આટલી ખરાબ સ્થિતિમાં પણ જો આપણે એમને બહાર નહીં લાવી શકીએ તો ના ગ્રાન્ટીનેડ આર્ટ શાળા બચવાની છે, આગળ જતાના આશ્રમ શાળાઓ બચશે, આગળ જતાના આદિજાતિ વિકાસની બાકીની બધી આ એકલવ્ય મોડેલ સ્કૂલને બધી કેટલી સુંદર શાળાઓ બનાવેલી છે, એટલી સુંદર એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇમારત ઊભી કરેલી છે, ખુલ્લામાં હોય છે, ડુંગરની નીચે સરસ એકદમ નયનરમ્ય નજારામાં સારામાં સારી શાળા, સારામાં સારા પૈસા સરકાર મોકલે, ગ્રાન્ટ આપે, રૂપિયા આપે, શું કામ? ઉત્થાન માટે.
છેવાડાના માણસનું કંઈક કલ્યાણ થાય એના માટે. અને કલ્યાણના નામ પર રૂપિયા ખાઈ જતા લોકોની પાસે કોઈ જવાબ નથી. જો સરકાર ખરેખર શિક્ષણને બચાવવા માંગે છે તો ગ્રાન્ટીન એડ શાળામાં શિક્ષકો આપો, કંઈ નહીં તો જ્ઞાન સહાયક આપો, જેથી બાળકોનું શિક્ષણ ન બગડે. જો તમે ખરેખર કલ્યાણ કરવા માંગો છો આદિવાસી વિકાસના બાળકોનું, તો એમની સ્કોલરશીપ ખાઈ જતા આ બધા જ અમદાવાદથી લઈને આજુબાજુના આખા પટ્ટામાં જેટલી એન્જિનિયરિંગ ને બાકીની બધી કોલેજીસ ચાલે છે, 90થી 95% પ્રાઇવેટ કોલેજ આના પર નભી રહી છે, બાકી છોકરાઓ જ નથી એન્જિનિયરિંગના. અને છતાંય બધા જ કોર્સિસ ચાલે છે અને બેફામ એડમિશન થાય છે. અડધી કોલેજ નેતાઓની છે, અડધી શાળાઓ નેતાની છે, તમારા નેતાઓની છે, મંત્રીઓની કોલેજો ચાલે છે. આવી રીતે ખબર નહીં ક્યાંથી એડમિશન થાય છે. એટલે હજાર હજાર એડમિશન થાય ને સરકાર સ્કોલરશીપ આપે, તો આ રીતે પૈસાનો જે દુર્વ્યય થઈ રહ્યો છે એને બચાવો, નહીં તો સુનકારમાં આપણે આપણું ભવિષ્ય લઈ જઈ રહ્યા છીએ. અપેક્ષા રાખીએ કે શિક્ષણ અને સ્વાસ્થ્ય આ બે વિષયને ખૂબ ગંભીરતાથી લેવામાં આવે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. નમસ્કાર.